નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે ખૂબ અગત્યના, ખૂબ ઇમ્પોર્ટન્ટ સમાચાર છે. મિત્રો, ગુજરાતની અંદર નવા જૂનીના એંધાણ થઈ રહ્યા છે. મિત્રો, ગઈકાલે તાબડતોડ એક્શન લેવાઈ ગઈ છે અને હવે મિત્રો ગુજરાતનું મંત્રીમંડળ બદલાવાની એક મોટી સંભાવના મિત્રો શક્યતા દેખાય છે. ગઈકાલે મિત્રો રાતોરાત મોટી બેઠક યોજાઈ ગઈ છે. હવે નવા જૂની થવાના એંધાણ છે. તો મિત્રો આ તરફ ફરીવાર વરસાદની આગાહી મિત્રો થઈ ગઈ છે. ગુજરાતમાં વરસાદ પડશે એવું મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આ તરફ ડિજિટલ પેમેન્ટને લઈને હવે નવો ફેરફાર થઈ ગયો છે. જો તમે પણ ઓનલાઈન પેમેન્ટ કરતા હોય યુપીઆઈ મારફતે તો એમાં મોટો ફેરફાર થઈ ગયો છે, એ પણ મિત્રો જણાવીશું. તો મિત્રો ખેડૂતો માટે મગફળીને લઈને મિત્રો એક મોટી જાહેરાત કરવામાં આવી છે. દિવાળી ઉપર મગફળીની ખરીદી થાય એવા મોટા સંકેત છે. તો મિત્રો આ તરફ દિવાળી માર્કેટ યાર્ડના વેકેશન પણ જાહેર થઈ ગયા છે. માર્કેટ યાર્ડો ક્યારથી બંધ રહેશે એ પણ સમાચાર મિત્રો જાણીશું. તો નમોશ્રી યોજનાને લઈને મિત્રો મોટા સમાચાર છે. મહિલાઓને બાર હજાર રૂપિયા મળશે મિત્રો આ ખાતામાં, સૌથી મોટા અગત્યના સમાચાર છે. ઉત્તરાયણ ઉપર દોરા ઉપર પ્રતિબંધને લઈને ગુજરાત હાઈકોર્ટે મોટો આદેશ કરી નાખ્યો છે. આ તમામે તમામ સમાચાર મિત્રો આપણે આજના વિડીયોમાં જાણીશું. પણ જે મિત્રોએ હજી સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તમામ મિત્રોને વિનંતી છે આપણી khedut duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ મિત્રો એક સમાચાર મળી રહ્યા છે. ગુજરાતની અંદર હવે નવા જૂની થવાના એંધાણ છે. ગુજરાતમાં ભૂપેન્દ્ર દાદાના મંત્રીમંડળનું જે વિસ્તરણ છે એની તારીખ હવે ફાઇનલ થઈ ગઈ હોય એવું જાણવા મળી રહ્યું છે. આ મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, એટલે કે જે અત્યારે મંત્રીમંડળમાં મંત્રીઓ છે એ મંત્રીઓ હવે જતા રહેવાના છે, એની જગ્યાએ નવા મંત્રીમંડળ આવી જાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે. દિવાળી પહેલાં જે નવા ચહેરાઓ હશે એને સ્થાન મળશે અને કેટલાકને પડતા મૂકી દેશે. એટલે એવું કે કેટલાક લોકોની, એટલે કે કેટલાક મંત્રીની દિવાળી બગડવાની છે, કેટલાક મંત્રીને કાઢી નાખવામાં આવશે. જ્યાં મિત્રો અંદર ખાને એક મોટી વાત આવી ગઈ છે અને એવી ખબર પડી ગઈ છે કે અમુક મંત્રીના પત્તા કપાવવાના છે. મિત્રો ચહેરા અત્યારથી મિત્રો પડી ગયેલા જોવા મળી રહ્યા છે, અત્યારથી જ ખબર પડી ગઈ છે, મંત્રીઓને પણ ખબર પડી ગઈ છે. આ નવા જૂનીના એંધાણને લઈને એક મોટી અપડેટ આવી ગઈ છે. સોળ ઓક્ટોબરને ગુરુવારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય એવા સંકેતો મળ્યા છે. આજે મિત્રો ચૌદ તારીખ છે, ચૌદ ઓક્ટોબર, અને હવે બે દિવસ પછી એટલે કે સોળ તારીખે આ મંત્રીમંડળનું વિસ્તરણ થાય એવા સમાચાર મિત્રો મળી રહ્યા છે. દિવાળીના તહેવારો અગિયારસથી શરૂ થાય છે અને એના એક દિવસ પહેલાં જ આ મંત્રીમંડળનું વિસ્તરણ જાહેર થઈ શકે છે. ગુજરાત વિધાનસભાના સત્ર બે હજાર બાવીસની ચૂંટણી પછી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા, ત્યાર પછી સોળ મંત્રીઓની પસંદગી કરી હતી અને આ હવે મંત્રીમંડળ હવે વિખેરાઈ જવાનું છે. આ મોટા સંકેતો મળ્યા છે મિત્રો. ગઈકાલે તાબડતોડ ભૂપેન્દ્ર પટેલને દિલ્હી બોલાવવામાં આવ્યા હતા. દિલ્હીની અંદર મોટી બેઠક યોજાઈ હતી અને હવે જ્યારે ભૂપેન્દ્ર પટેલ આજે મંગળવારે મિત્રો આવશે એટલે તમામ બાબત ખબર પડી જવાની છે. આ મંત્રીમંડળનું વિસ્તરણ હવે બે દિવસની અંદર જ ફાઇનલ થાય એવા સમાચાર મિત્રો મળ્યા છે. આ નવા જૂની હવે બે દિવસની અંદર જ મિત્રો થવાની છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો આ તરફ મિત્રો ફરીવાર માવઠાને લઈને, વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા મિત્રો માહિતી આપવામાં આવી છે, આગાહી કરી નાખવામાં આવી છે. આપણા ગુજરાતના હવામાન વિભાગના ડાયરેક્ટર એવા એ કે દાસ દ્વારા મિત્રો જણાવવામાં આવ્યું છે કે દક્ષિણ ગુજરાતના તાપી, ડાંગ, સુરત, વલસાડ અને નવસારીની અંદર માવઠાની અસર થવાની છે. આ વિસ્તારમાં માવઠું પડવાનું છે. કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ રહેશે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ સહિત વિસ્તારમાં છૂટો છવાયો વરસાદ પડશે. એટલે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર હશે એમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે. આવનારી સોળ તારીખથી લઈને ઓગણીસ ઓક્ટોબર સુધી આ માવઠાની અસર રહેશે. એટલે મિત્રો સોળ તારીખથી ઓગણીસ તારીખ ગુજરાતમાં માવઠું પડે એવા સંકેત મિત્રો બતાવવામાં આવ્યા છે. પવનની દિશા બદલાય છે અને એક ટ્રફ પણ ગુજરાતમાંથી પસાર થવાનો છે. આને કારણે ગુજરાતમાં આવનારી સોળ તારીખથી ઓગણીસ તારીખ માવઠું પડશે એવા સંકેત મિત્રો હવામાન વિભાગ દ્વારા મિત્રો આપવામાં આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એક મોટા મિત્રો સમાચાર આવી ગયા છે. જો તમે ઓનલાઈન પેમેન્ટ કરતા હોય તો એમાં હવે એક નવો ફેરફાર થવાનો છે. આ ફેરફાર મિત્રો ગ્રાહકો માટે ખૂબ ફાયદાકારક હશે, ખૂબ રાહત આપતો ફેરફાર હશે. શું ફેરફાર છે મિત્રો જાણી લઈએ. તો મિત્રો જો તમે ગૂગલ પે, ફોનપે અથવા તો પેટીએમનો ઉપયોગ કરતા હોય તમારા ટ્રાન્ઝેક્શન કરવા માટે અથવા તો અલગ અલગ તમે કોઈ પણ ઓટો પે કર્યું હોય, આ બધી વસ્તુ માટે હવે એક નવો ફેરફાર, એક નવો નિયમ લાગુ કરવામાં આવશે, જે યુઝર્સોને તેમના બધા યુપીઆઈ ટ્રાન્ઝેક્શન અને બધા ઓટો પેમેન્ટ એક જ એપમાંથી જોઈ શકશે, મેનેજ પણ કરી શકશે. એટલે મિત્રો, જો તમે ફોનપેમાંથી કોઈ ટ્રાન્ઝેક્શન કર્યું હોય કે પછી ગૂગલ પે પણ સાથે સાથે વાપરતા હોય, ગૂગલ પેમાંથી અમુક ટ્રાન્ઝેક્શન કરો છો, અમુક ટ્રાન્ઝેક્શન ફોનપેમાંથી કરો છો, અમુક ઓટો પે તમે ગૂગલ પેમાંથી કરો છો, તો તમારે અલગ અલગ જેમાંથી તમે જે ટ્રાન્ઝેક્શન કર્યું હતું એ જોવા માટે એપ્લિકેશનમાં જવું પડતું હતું. પરંતુ હવે તમામ વસ્તુ તમને એક જ એપ્લિકેશનમાંથી જોવા મળશે. ગૂગલ પેની અંદર પણ તમે ફોનપેનું ટ્રાન્ઝેક્શન કે વગેરે બધી વસ્તુ જોઈ શકશો અને ફોનપેમાં પણ તમે ગૂગલમાં ગૂગલ પેની અંદર જે ટ્રાન્ઝેક્શન કર્યું હશે બધું તમે ફોનપેની અંદર પણ જોઈ શકશો. એટલે એક જ જગ્યાએ તમારા તમામ ટ્રાન્ઝેક્શન જોવા મળશે. પછી ભલે તમે બીજી એપમાંથી કર્યું હોય તો પણ તમને જોવા મળશે. એટલે તમામ ગ્રાહકોને ફાયદો થશે. જેટલા જેટલાને પેમેન્ટ કર્યા હોય એક જ જગ્યાએથી જોઈ શકશે. આ નવો ફેરફાર ટૂંક સમયમાં થવાનો છે, હજી લાગુ થયો નથી, ટૂંક સમયમાં લાગુ થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો મગફળીને લઈને એક મોટા સમાચાર મિત્રો મળી રહ્યા છે. એવું માનવામાં આવે છે કે દિવાળી પછી મગફળીની ટેકાના ભાવે ખરીદી થશે. આ બેઠકમાં કૃષિમંત્રી રાઘવજી પટેલ અને કૃષિ વિભાગના અધિક મુખ્ય એવા અંજુ શર્મા સહિત એના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને એવું માનવામાં આવે છે કે હવે મગફળીની જે ટેકાના ભાવે ખરીદી થશે એ લાભ પાંચમથી કરવામાં આવશે. મિત્રો, દર વખતે દિવાળીના તહેવાર પછી લાભ પાંચમ આવે ત્યારથી મિત્રો ટેકાના ભાવે ખરીદી થતી હોય છે. ત્યારે આ વખતે પણ એવું જ માનવામાં આવે છે કે લાભ પાંચમથી મગફળીના ટેકાના ભાવે ખરીદ પ્રક્રિયા શરૂ થવાની છે. જે ખેડૂત મિત્રો રજીસ્ટ્રેશન કરાવ્યું હોય તો એમના માટે અગત્યના સમાચાર છે. લાભ પાંચમથી થશે એવું નક્કી નથી, પરંતુ અત્યારે માનવામાં આવી રહ્યું છે કે લાભ પાંચમથી ટેકાના ભાવે ખરીદી થશે. એક બીજા પણ સમાચાર મિત્રો હતા કે આ મગફળીની અત્યારે ખેડૂતોએ મોટા ભાગમાં મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે અને જે રજીસ્ટ્રેશન કરાવ્યું છે એ પણ ખેડૂતોનું ખૂબ વધુ પ્રમાણમાં આવ્યું છે. એટલે આપણા ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે એવી માંગ કરી છે કે ગુજરાત સરકાર પાસેથી મગફળી વધુ ખરીદવામાં આવે એટલે ખેડૂતોને પણ ફાયદો થાય. તો કેન્દ્ર સરકારે પંદર પોઈન્ટ એકવીસ મેટ્રિક ટન મગફળીનો ખરીદો ખરીદી કરવાનો સ્વીકાર કર્યો છે, પણ હજી પણ વધુ ખરીદી કરે એવું આપણી ગુજરાત સરકાર દ્વારા રજૂઆત કરવામાં આવી છે. જો રજૂઆત સ્વીકારાશે તો વધુ ખરીદી કરવામાં આવશે. આ મોટા સમાચાર હતા. ત્યાર પછીના એક સમાચાર મિત્રો અગત્યના આવી રહ્યા છે. માર્કેટ યાર્ડોની અંદર દિવાળી વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ જે સૌરાષ્ટ્રભરમાં સૌથી અગ્રણી માર્કેટ યાર્ડ ગણાય છે, એ માર્કેટ યાર્ડની વાત કરીએ તો દિવાળીના તહેવારને લઈને શનિવારે ધનતેરસના દિવસે છેલ્લી જણસીની આવક થશે અને હરાજી થશે. ત્યારબાદ રવિવારે કાળી ચૌદસથી આ ગોંડલ માર્કેટ યાર્ડ બંધ થઈ જશે. એટલે ટૂંકમાં તમને કહી દઉં, કાળી ચૌદસથી ગોંડલ માર્કેટ યાર્ડ બંધ રહેશે અને કેટલા દિવસ બંધ રહેશે જણાવવામાં આવ્યું નથી. જ્યારે જ્યાં સુધી જાહેરાત ન થાય ત્યાં સુધી આ માર્કેટ યાર્ડ બંધ રહેશે. એટલે કાળી ચૌદસથી માર્કેટ યાર્ડ બંધ કરવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. આ તરફ મિત્રો એક યોજના છે, નમોશ્રી યોજના, જેમાં મહિલાઓને બાર હજાર રૂપિયા મિત્રો મદદ કરવામાં આવે છે, મિત્રો સહાય રૂપિયા આપવામાં આવે છે, ખાતામાં નાખવામાં આવે છે. આ યોજના મિત્રો શું છે જણાવી દઉં તો નમોશ્રી યોજનામાં જે સગર્ભા માતૃ માતાઓ હોય છે, ધાત્રી માતાઓ હોય છે, એને બાર હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે. અગાઉ એને છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ હવે ગુજરાત સરકારે નિર્ણય કર્યો છે કે છ હજારના બદલે હવે બાર હજાર રૂપિયા આપવામાં આવશે. જેમાં એસસી વર્ગની મહિલાઓ, એસટી વર્ગની મહિલાઓ, એનએફએસએ યોજના હેઠળ તમે રાશન લેતા હોય તો એ મહિલાઓ, પીએમ જેવા અંતર્ગત આવતી હોય, આ તમામ મહિલાઓ આ યોજનામાં ફોર્મ ભરી શકશે. તો સગર્ભા યોજના અંતર્ગત જે સગર્ભા માતા હોય કે જે પેલું બાળક કે બીજું બાળક હોય તો પણ એને સહાય મળવા પાત્ર રહેશે. આ નમોશ્રી યોજનાની સૌથી મોટી વિશેષ જાહેરાત છે અને આ જાહેરાત અંતર્ગત મહિલાઓને હપ્તે હપ્તે, એટલે કટકે કટકે, એક સાથે બાર હજાર રૂપિયા નહીં મળે, પરંતુ હપ્તે હપ્તે બે હજાર બે હજાર કરતાં કરતાં બાર હજાર રૂપિયા મિત્રો ખાતામાં નાખવામાં આવશે. તો આ સૌથી મોટી યોજના, પહેલાં છ હજાર રૂપિયા હતા, પરંતુ હવે ડબલ સહાય કરી નાખી છે, હવે બાર હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. ત્યાર પછીના મિત્રો એક મોટી અપડેટ, એક મોટા સમાચાર કહી શકાય. ઉત્તરાયણને લઈને હાઈકોર્ટની અંદર મિત્રો અત્યારે વિવાદ વકર્યો છે. ઘણા સમયથી કેસ ચાલુ છે કે આ જે દોરાનો પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, પ્રતિબંધ હટાવવામાં આવે, પરંતુ ગુજરાત હાઈકોર્ટે ફરીથી કહી દીધું છે ફરીથી એમણે આ દોરા ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે કે ઉત્તરાયણના પર્વ દરમિયાન પતંગ ઉડાવવામાં ઉપયોગમાં લેવાતો જે કાચનો દોરો હોય છે, પછી જે ચાઇનીઝ દોરો હોય છે, આ બધા દોરા ખૂબ જોખમી હોય છે, એટલા માટે આ તમામ દોરાને પ્રતિબંધ લગાવવો ફરજિયાત છે અને આવશ્યક છે. એટલા માટે કોર્ટે સ્પષ્ટતા કરી છે કે સરકારી ઠરાવ મુજબ નાયલોન અને પ્લાસ્ટિકની દોરી ઉપરાંત કાચના કોટિંગવાળા જે સુતરાઉ દોરા હોય છે, બધાની અંદર મિત્રો સંપૂર્ણ રીતે પ્રતિબંધ લાગુ રાખવામાં આવશે અને લાગુ રહેશે. અને હજી પણ મિત્રો આ કોર્ટની સુનાવણી શરૂ છે, આ કેસ હજી પણ મિત્રો આગળ ચાલવાનો છે અને ઉત્તરાયણ પહેલાં આ કેસની ફરીથી સુનાવણી કરવામાં આવશે, એટલે કે સપ્ટેમ્બર મહિનાની અંદર ફરીથી સુનાવણી થશે, એટલે ઉત્તરાયણ પહેલાં ફરીથી ખબર પડશે અને ત્યાર પછી મિત્રો હાઈકોર્ટ કડક આદેશ આપી દેવામાં આવશે. એટલે આ કેસ અત્યારે મિત્રો શરૂ જ છે. આની જે હવે આગળની સુનાવણી હશે એ ઉત્તરાયણ પહેલાં સપ્ટેમ્બર મહિનામાં રાખવામાં આવી છે. તો હાલ તો પ્રતિબંધ છે, પરંતુ આગળની સુનાવણીમાં શું થાય એ મિત્રો હવે સપ્ટેમ્બર મહિનામાં ખબર પડી જશે. તો ઉત્તરાયણને લઈને અત્યારથી મિત્રો અત્યારે દોરા પ્રતિબંધને લઈને હાઈકોર્ટે સખત કડક મિત્રો આલોચના કરી છે. તો મિત્રો આ હતા આજના ખૂબ અગત્યના ખૂબ મોટા સમાચાર. દરેક લોકો માટે આજના સમાચાર ડગલે ને પગલે ખૂબ અગત્યના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો. તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ એને આ મોકલી દેજો. તમારા ફેસબુક ગ્રુપમાં હોય કે વોટ્સઅપ ગ્રુપમાં હોય ફટાફટ આ વિડીયોને મોકલી દેજો, જેથી એમણે પણ જાણ થઈ જાય. તો આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.